બનાસકાંઠાના વાવ થરાદમાં ઢીમા ખાતે આવનાર જન આક્રોશ રેલીના ભાગરૂપે ભાભર લોક નિકેતન ખાતે બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ, જેમાં જન આક્રોશ રેલી આવતા દિવસોમાં ઢીમા ખાતે આવવાની હોવાથી કોંગ્રેસના ભાભર તાલુકા, ભાભર શહેરના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા, જેમાં વધુમાં નવી મતદાર યાદી સુધારણાને ચર્ચાઓ કરવામાં આવી. સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે બીએલઓને મળી પોતાના ગામોના ઉપસ્થિત રહીને મતદાર યાદીમાં સુધારા વધારા બાબતે જાતે હાજર રહીને લોકોને મદદરૂપ બનવા ઉપર ભાર મૂક્યો હતો. જેમાં આ કાર્યક્રમમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ઇન્દ્રનીલ રાજગુરુ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભાભર તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત જે વર્તમાન સમયમાં એસઆઈઆર એટલે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલે છે, એના વેરિફિકેશન માટે સરકાર તરફથી જે બીએલઓ મૂકવામાં આવ્યા છે એ બીએલઓને પાર્ટીના આગેવાનો કઈ રીતે મદદ કરી કે એના માટે કાર્યકરોની આ મિટિંગ બોલાવી છે. સૌ મતદારોને પણ હું અપીલ કરું છું કે જે આ ઝુંબેશને ચાલે છે મતદાર યાદી સુધારણા, તો એવું માની લેવાની જરૂર નથી કે તમારી પાસે ચૂંટણી કાર્ડ છે એટલે આ ફોર્મ નથી ભરવાનું. આ ફોર્મ ફરજિયાત ભરવાનું છે. જેનું ચૂંટણી કાર્ડ જેની પાસે હોય, મતદાર યાદીમાં નામ હોય તો પણ આ આ ફોર્મ નહીં ભરો તો તમારું મતદાર યાદીમાંથી નામ નીકળી જશે. એટલા માટે કે જે ફોટા તમે મતદાર યાદીમાં તમારા હાલ છે, જે તે વખતે તમારું મતદાર યાદીમાં નામ દાખલ કર્યું હશે અઢાર વર્ષની ઉંમરે, એ વખતનો ફોટો છે. અને અત્યારે ધારો કે હું પોતે મારું નામ અઢાર વર્ષની ઉંમરે દાખલ થયું હોય એટલે એ વખતનો ફોટો હોય, મને અત્યારે ઓગણપચાસ વર્ષ થયા એટલે અત્યારનો ફોટો આપવો પડશે. અને સાથે જે આપણું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ, આ બે વસ્તુ ફરજિયાત બીએલઓને આપવાના છે. અને જે વિસ્તારમાં જ્યાં રહો છો ત્યાં આપ સૌને જો બંધારણમાં કોઈ મુક્ત અને મફત મળ્યું હોય, કોઈ હક મળ્યો હોય તો એ મતાધિકાર મળ્યો છે. અને મતાધિકાર તમારો છીનવાઈ જશે તો તમારી કોઈ પણ ચૂંટણી હોય તો કોઈ પાર્ટી કે કોઈ ઉમેદવારો પણ તમારી ગરજ નહીં રાખે. એટલે તમારા પોતાના માટે પણ જે તે ગામમાં તમારું મતદાર યાદીમાં નામ આવે એના માટે કરીને ફરજિયાત ફોર્મ ભરવાનું, અત્યારે હાલનો ફોટો આપવાનો અને એના આધાર માટે જે નક્કી કરેલા પુરાવા, એમાં ખાસ કરીને આધાર કાર્ડ આપો તો એમાં તમારો મોબાઈલ નંબર આવી જાય, તમારી જન્મ તારીખ આવી જાય અને તમારું પોતાનું એડ્રેસ આવી જાય. એટલે આટલા માટે કરીને મિટિંગ બોલાવી. બીજું, એકવીસ તારીખે જનાક્રોશ રેલીનું આયોજન કોંગ્રેસ પાર્ટી મારફત ખેડૂતોને ન્યાય મળે, આ વિસ્તારના લોકોને ન્યાય મળે એના માટે ઢીમા આયોજન કરેલું છે. તો આ સભામાં પણ આપ સૌ પધારો એવી આપ સૌને વિનંતી.
સુનિલ ગોકલાણી, Divyang News, ભાભર, બનાસકાંઠા.